જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, પોલીસ ભરતીના નવા આરઆર આવી ગયા છે. તેમાં હવેથી રનિંગના માર્ક નહીં ગણાય. પાંચ કિલોમીટર રનિંગ જે તમારે ખાલી પાસ કરવાનું રહેશે અને ત્યારબાદ લેખિત એક્ઝામમાં બસો માર્કનું પેપર રહેશે, બરોબર? તેમાં ચાલીસ માર્ક ફરજિયાત રહેશે રહેવાના. પાર્ટ એ અને પાર્ટ બીમાં એક્ઝામ આવશે. ત્યારબાદ જે ફિઝિકલમાં જે વજનનો હતો મુદ્દો, જે વજન કાઢી નાખવામાં આવ્યો છે, એટલે વજન પેલા ચાલીસ કિલો ગર્લ્સને અને પચાસ બોયઝને હતો, તે કાઢી નાખવામાં આવ્યો છે, બરોબર? ત્યારબાદ પાસ થવા માટે ચાલીસ ગુણ ફરજિયાત છે અને જે શારીરિક કસોટી પાસ કરશે તે લોકો એક્ઝામ આપી શકશે, બરોબર? અને જે બસો ગુણનું પેપર રહેશે એમાં ત્રણ કલાકનો સમય રહેશે પરીક્ષાનો. અને સિલેબસમાં જે આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટ, મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્ર, આ વિષયોને કાઢી નાખવામાં આવ્યા છે, બરોબર છે? આ નવા આરઆર છે, પોલીસ ભરતીના નવા આરઆર જે પોલીસ ભરતી બોર્ડે જાહેર કર્યા છે. જય હિન્દ.